નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રાષ્ટ્રીય સ્તરની ક્વિઝ સ્પર્ધા you genius ત્રણ પોઈન્ટ ઝીરોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા. વડોદરામાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા યુ જીનીયસ ત્રણ પોઈન્ટ ઝીરોની રાષ્ટ્રીય સ્તરની સામાન્ય અવેરનેસની ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધી આ સ્પર્ધા અડતાળીસ જેટલા શહેરોમાં આયોજન કરવામાં આવ્યું છે. આજે વડોદરામાં આ સ્પર્ધા યોજાઈ હતી. આ રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં નેવથી વધુ શાળાઓના આઠસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેઓ ફક્ત વડોદરા નહીં પણ અંકલેશ્વર અને ભરૂચના પણ હતા. યુવા વિદ્યાર્થીઓ મોટિવેટ થાય તેવા હેતુ સાથે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. આ સ્પર્ધામાંથી એક વિજેતા બનશે અને સાત નવેમ્બરના રોજ તેને આ સ્પર્ધાના ફાઇનલ રાઉન્ડમાં મોકલવામાં આવશે.
ઓકે, दो lakh रुपए नहीं चाहिए,
Union Bank of India India की अड़तालीस सिटीज़ में this time UGenius event organize कर रहा है।
उस सिटी का नाम बताना है आपको। चाइना का सिटी है।
ये एक न्यू नेशनल लेवल की कंपटीशन है for motivating young student.
लगता है काफी सारे लोगों को पैसा नहीं चाहिए, सब आंसर्स बता ही रहे हैं। बोल दो चिल्ला चिल्ला के बोल दो स्कीम, अपना स्कीम बता दो Akshay Kumar की तरह।
Eight से ट्वेल्थ क्लास के स्टूडेंट्स के लिए इवेंट होता है। बड़ौदा को union bank regional office Baroda को इस बार अपॉर्चुनिटी मिली है इस इवेंट को होस्ट करने के लिए।
राइट, मूविंग है, नेक्स्ट क्वेश्चन।
एंड आज के इस इवेंट में around eight hundred plus students from around ninety plus schools participate कर रहे हैं।
ah, this is easy, it's very easy. ये कोई एक मंदिर है, चारों धाम में से है, कौन से जगह पे है?
बड़ौदा सिटी के अलावा अंकलेश्वर, भरूच जो आसपास के नियर बाय सेंटर्स हैं, वहाँ से भी स्टूडेंट्स आए हैं, स्कूल्स पार्टिसिपेट कर रहे हैं। आज के क्विज का जो विनर होगा ये फर्दर जोनल राउंड के लिए क्वालिफाई करेगा एंड वहाँ से फिर सेवन्थ नवंबर को मुंबई में हमारा फाइनल राउंड होगा, उसके लिए वो फर्दर क्वालिफाई करेंगे।
चार धाम में से एक धाम है ये, मेरे राज्य का। यहाँ पे मैं पैदा हुआ हूँ, पला बड़ा हूँ।
कौन से कौन से क्वेश्चन अभी कवर किए गए, कौन से कौन से सेगमेंट है, कौन से कौन से सब्जेक्ट?
ये बेसिकली जनरल अवेयरनेस के बारे में है,
जगह का नाम, ये मंदिर कौन से जगह पे, ठीक है, इन which city?
general awareness quiz है ये, ठीक है।
સ્પર્ધામાં મુખ્ય અતિથિ તરીકે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના રિજનલ હેડ અંકુર સરફ, વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓનો મનોબળ વધાર્યો હતો.
આજે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના વડોદરાની ટીમ દ્વારા જે છેલ્લા ત્રણ વર્ષથી તેઓ આ કાર્યક્રમનું આયોજન કરે છે, you genius three point O, આ કાર્યક્રમની અંદર ઓલ ઇન્ડિયામાં આ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન થાય છે અને વિવિધ સ્તરથી લઈ અને નેશનલ લેવલ સુધી આ ક્વિઝમાં જે લોકો, બાળકો, વિદ્યાર્થીઓ જીતે છે એમને ત્યાં રિપ્રેઝેન્ટ કરવાની તક મળે છે. વડોદરાના તમામ વિદ્યાર્થીઓ માટે આ એક સુવર્ણ તક, જેની અંદર બાળકો એમના પ્રતિભાનું કૌશલ્ય પ્રદર્શિત કરી શકે એ માટેના સુંદર કાર્યક્રમમાં આજે મારે ઉપસ્થિત થવાનું થયું છે. આવા કાર્યક્રમો વડોદરાના બાળકોના અંદરના જે ક્યુરિયોસિટી છે એમને ઉજાગર રાખવા માટે અને સતત જે કરંટ અફેર્સ હોય, જે જનરલ નોલેજ હોય, જે એકેડેમિક નોલેજની સાથે સાથે બીજું અલાઇડ જે નોલેજ હોય એને પણ સતત લેતું રહેવું એવી પ્રેરણા આપતો આ કાર્યક્રમ છે. આ સુંદર કાર્યક્રમના આયોજન બદલ યુનિયન બેંકની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.